દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને સુપ્રીમમાંથી મળ્યા શરતી જામીન. કેજરીવાલ કેસ અંગે ટિપ્પણી નહીં કરી શકે. કેસની તપાસમાં સહયોગની કોર્ટે રાખી શરત. ભાજપે કેજરીવાલને ભ્રષ્ટાચારયુક્ત સીએમ ગણાવી રાજીનામાની કરી માંગ. વિશ્વવિખ્યાત ગીરની કેસર કેરી હવે ઇઝરાયેલી તજજ્ઞોના સહારે બનશે વધુ ઉત્તમ. તલાલામાં Indo Israel mango cluster seminar યોજાયો. કેસર કેરીનું ઉત્પાદન વધારવા સહિતના મુદ્દે ઇઝરાયેલી તજજ્ઞોએ સેમિનારમાં સૂચવ્યા ઉપાય. જામનગરના હાપામાં ગણેશ મહોત્સવનો પ્રસાદ આરોગતા 100 બાળકોને થયું ફૂડ પોઈઝન. તમામને હોસ્પિટલ સારવાર માટે ખસેડાયા. કોઈ જાનહાનિ નહીં. ફૂડ પોઈઝન સંદર્ભે મનપાના ફૂડ વિભાગે હાથ ધરી તપાસ. યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનો આજે બીજો દિવસ. મેળા દરમિયાન એસટી બસના ભાડામાં ઘટાડો કરવામાં દૂરદર્શનની રજૂઆતને મળી સફળતા. હવે અંબાજીથી ગબ્બર સુધીનું એસટી બસનું ભાડું રૂપિયા 20ના બદલે રૂપિયા 15 વસૂલાશે. ઉપરવાસમાંથી પાણીની આવકના પગલે સરદાર સરોવર ડેમ 135.91 મીટરની સપાટીએ. નર્મદા ડેમના 15 દરવાજા 1.95 મીટર ખોલાયા. વડોદરા, ભરૂચ અને નર્મદાના 42 ગામોને કરાયા એલર્ટ. આ વર્ષે પણ નર્મદા બંધ તેની પૂર્ણ સપાટી 138.68 મીટરને આંબે તેવી શક્યતા. દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી. ઉત્તરાખંડમાં ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ. સ્કૂલોમાં શિક્ષણ કાર્ય કરાયું બંધ. પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને દિલ્હી આસપાસના વિસ્તારોમાં વરસાદ યથાવત. રાજસ્થાનમાં વરસાદે તોડ્યો 49 વર્ષનો રેકોર્ડ. અને સેન્સેક્સમાં તેજી બાદ આજે જોવાયો નજીવો ઘટાડો. સેન્સેક્સ 71.77 અંકના ઘટાડા સાથે 82,890ની સપાટીએ રહ્યો બંધ. નિફ્ટી 32.40 અંકના ઘટાડા સાથે 25,356ના સ્તરે રહ્યો બંધ. એફએમસીજી, પાવર અને ઓઇલ એન્ડ ગેસના શેરોમાં જોવા મળી નરમાઈ, જ્યારે IT, metal, PSU સહિતના શેરોમાં જોવા મળી તેજી.